વધેલી રોટલીનો નાસ્તો બનાવવા માટે બાફેલા બે બટેકાને આવી રીતે કદુકસ કરી દેવાનું. લીલા મરચાં બેથી ત્રણ આવી રીતે સમારી લેવાના. હવે એમાં એક ચમચી જેટલું અમચૂર પાવડર, લાલ મિર્ચ પાવડર, ધનિયા પાવડર, હલ્દી પાવડર, નમક સ્વાદ મુજબ અને કોથમીર એડ કરીને એનું એક સ્ટફિંગ રેડી કરી દેવાનું. હવે રોટલીને આવી રીતે આપણે નાની નાની સર્કલમાં કટ કરી લેવાનું. હવે જ્યારે બધા સર્કલ કટ થઈ જાય પછી જે આપણે બટેકાનું સ્ટફિંગ બનાવ્યું હતું એને આપણે આની ઉપર આવી રીતે લગાવી દેવાનું. બધી પૂરીઓને આવી રીતે જ આપણે રેડી કરી દેવાનું. હવે એક વાટકામાં એક કપ જેટલું ચણાનો લોટ, ચાર ચમચી જેટલું ચોખાનો લોટ, હલ્દી પાવડર, લાલ મિર્ચ પાવડર, ધનિયા પાવડર, અજવાઈન, મીઠું બધાને મિક્સ કરીને એક સરસ બેટર રેડી કરી દેવાનું. હવે એમાં વન ફોર્થ ચમચી જેટલું આપણે સોડા એડ કરવાનું અને આપણે જે રોટલી ઉપર સ્ટફિંગ ભર્યું હતું એને આવી રીતે ડીપ કરીને તળી લેવાનું. ક્રિસ્પી થાય ત્યાં સુધી એને તળવાનું અને ખાવામાં એકદમ બટેકાના ભજીયા જેવા જ લાગે છે. એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો.